નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંજના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. તો 13 ઓક્ટોબરથી તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની તબીબી સુવિધા એટલે કે મેડિકલ સહાયના નિયમોમાં થશે આ મોટા ફેરફારો. તો મિત્રો, કયા ફેરફારો થવાના છે અને કઈ રીતે લાભ મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સરળ ભાષામાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આ એક મોટી રાહત છે. તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ વધાર્યા પછી કેન્દ્ર સરકારે હવે કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ હેઠળ એક મોટો સુધારો કર્યો છે. તો 3 ઓક્ટોબરના રોજ સરકારે આશરે 2000 તબીબી પ્રક્રિયાઓ માટે સુધારેલ પેકેજ દરોની જાહેરાત કરી હતી. તો આ નવા દર 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. તો આ સુધારાને છેલ્લા 15 વર્ષમાં સૌથી મોટો સુધારો માનવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના માટે આશરે 2000 તબીબી પ્રક્રિયાઓ છે તેના માટે સુધારેલા પેકેજ દરોની 3 ઓક્ટોબરના રોજ જાહેરાત કરવામાં આવી હતી અને આ નવા દર છે તે 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે અને આ સુધારાને છેલ્લા 15 વર્ષમાં સૌથી મોટો સુધારો માનવામાં આવી રહ્યો છે. તો એ નોંધવું જોઈએ કે અત્યાર સુધી જૂના દરો માત્ર કર્મચારીઓ માટે જ નહીં પરંતુ હોસ્પિટલો માટે પણ ચૂકવણીની સમસ્યાઓ અને અસમાનતાઓનું કારણ બની રહ્યા હતા. તો નવા દરોના અમલીકરણથી સારવાર ખર્ચ અને ચૂકવણી પ્રક્રિયાઓ બંનેમાં સુધારો થવાની અપેક્ષા છે. તો આનાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને વધુ સારી આરોગ્ય સંભાળ સેવાઓ મળશે જ, પરંતુ ખાનગી હોસ્પિટલોની ભાગીદારી પણ વધશે, જેનાથી એકંદર આરોગ્ય સંભાળ માળખાને મજબૂત બનાવવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો આ ફેરફારોની જરૂર કેમ પડી? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની એક મોટી ફરિયાદ હતી કે સીજીએચએસ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો ઘણીવાર રોકડ રહિત સારવાર પૂરી પાડતી નથી, તો દર્દીઓને પોતે જ મોટી ચૂકવણી કરવાની ફરજ પાડવામાં આવતી હતી.
અને પછી રિફંડ માટે મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી. તો હોસ્પિટલોએ દલીલ કરી હતી કે સરકારે નક્કી કરેલા પેકેજ દર જૂના અને ઓછા હતા, તો વધુમાં તેમને સમયસર ચૂકવણી મળતી ન હતી. તો આ કારણે હોસ્પિટલો ઘણીવાર લાભાર્થીઓને રોકડ રહિત સેવાઓ પૂરી પાડવાનું ટાળતી હતી. તો ઓગસ્ટ 2025માં જીઈએનસી એટલે કે National Federation of Central Government Employees Unions એ આ મુદ્દા પર સરકારને એક મેમોરેન્ડમ સુપરત કર્યું. તો તેમાં જણાવાયું હતું કે રોકડ રહિત સેવાઓના અભાવે કર્મચારીઓ અને પેન્શનરો બંનેને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તો જેના કારણે તેમને કટોકટીમાં પણ સારવારની સુવિધાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. તો ત્યારબાદ જોઈએ તો નવી સુધારા યોજનામાં શું સામેલ છે? તો સરકારે હવે લગભગ 2000 તબીબી પ્રક્રિયાઓ માટે નવા પેકેજ દર નક્કી કર્યા છે. તો આ દરો શહેરની શ્રેણી અને હોસ્પિટલોની ગુણવત્તા પર આધારિત છે. તો ટાયર 2 શહેરોમાં પેકેજ દરો બેઝ રેટ કરતાં 19% ઓછા હશે અને ટાયર 3 શહેરોમાં પેકેજ દરો બેઝ રેટ કરતાં 20% ઓછા હશે. તો એનએબીએચ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો બેઝ રેટ પર સેવાઓ પૂરી પાડશે અને એનએબીએચ સિવાયની હોસ્પિટલોને 15% ઓછો દર મળશે. તો 200થી વધુ પથારી ધરાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોને 15% વધુ દરો મળશે. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને કેવી રીતે ફાયદો થશે તેની વાત. તો કેશલેસ સારવાર સરળ બનશે. તો હવે પેકેજ દરો વાસ્તવિક અને વ્યાજબી હોવાથી હોસ્પિટલો સીજીએચએસ કાર્ડ ધારકોને કોઈ પણ ખચકાટ વિના કેશલેસ સેવાઓ પ્રદાન કરશે. ત્યારબાદ વાત કરીએ તો ખિસ્સામાંથી ખર્ચ ઓછો થશે. તો કર્મચારીઓ અને પેન્શનરોને હવે મોટી રકમ અગાઉથી ચૂકવવાની જરૂર રહેશે નહીં, તેમજ રિફંડની મુશ્કેલીઓ પણ ઓછી થશે. તો હવે પૈસા મહિનાઓ સુધી અટવાયેલા રહેશે નહીં. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે અગત્યની હતી. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.